ગારિયાધાર સરપંચ એકતા પરિષદ તથા કિસાન સંઘ દ્વારા આજે મામલતદાર કચેરી ખાતે ભારે વરસાદને કારણે થયેલા પાક નુકસાન અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. વિસ્તારના અનેક ગામોમાં છેલ્લા કેટલાક દિવસથી પડતા સતત વરસાદને કારણે કપાસ, મગફળી, તલ અને અન્ય પાકમાં ભારે નુકસાન થયું છે. ખેડૂતોને આર્થિક ફટકો પહોંચ્યો છે. આ સંદર્ભે 52 ગામોના સરપંચો તથા કિસાન સંઘના પ્રતિનિધિઓએ મામલતદારશ્રીને આવેદન આપી તાત્કાલિક પાકનું નુકસાન સર્વેક્ષણ કરી ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગણી કરી. પ્રતિનિધિ મંડળે જણાવ્યું કે જો તાત્કાલિક સર્વે શરૂ ન કરવામાં આવે તો કિસાન સંઘ અને સરપંચ એકતા પરિષદ દ્વારા તીવ્ર આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર અમીન પાયક, મહુવા.
તમારી લાગણી અને માગણી આપણે સરકાર સુધી પહોંચાડશું.
આ તારીખ 1/9થી 1/7/10 સુધી જે સતત અવિરત વરસાદ થયો ને, એટલે બધા ખેડૂતોના કપાસનો પાક ઊભો સુકાઈ ગયો અને મગફળી બધાને ઉગી ગઈ છે. એટલે તત્કાલ સર્વે કરાવીને ખેડૂત ભારતીય કિસાન સંઘ ગારિયાધાર તાલુકા પ્રમુખની જવાબદારી છે. મારું નામ પ્રેમજીભાઈ ગેલણ. આજે અમે બધા ભારતીય કિસાન સંઘ વતી દરેક ગામના ખેડૂતો ભેગા કરી અને તારીખ 1/9થી તારીખ 7/10 સુધી અવિરત વરસાદ પડવાથી કપાસ અને મગફળીનો પાક નિષ્ફળ જવાથી, ખેડૂતોને મોઢામાં આવેલો કળિયો છીનવાઈ જવાથી અમારી એવી માંગણી છે કે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે.
મારું નામ સુનિલભાઈ જુનેજા છે અને આજે અમે ગારિયાધાર તાલુકા સરપંચ પરિષદ દ્વારા એક મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા, જે અમારે ખેડૂતોને જે નુકસાન થયું છે, જે અતિવૃષ્ટિ થઈ છે તે બાબત સર્વે કરાવી અને તાત્કાલિક અમારા ગામમાં ગારિયાધાર તાલુકાના ખેડૂતોને વળતર મળે એ માંગ સાથે અમે મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે. અને જો આનું સર્વે વહેલી તકે નહીં થાય અને જો આમાં કાંઈ અમને નહીં મળે તો અમે આગળ જતાં ઉગ્ર આંદોલન કરીશું.